ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના શાસનથી ત્રસ્ત પ્રજા હાલ વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી જોઈ રહી હોય તેમ આમ આદમી પાર્ટીના ઉમેદવારને પણ પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે દિલ્હી સરકારના આમ આદમી પાર્ટીના મંત્રી અને આપના નેતાઓ હાલ ગુજરાતમાં ધામા નાખી રહ્યા છે અને પ્રચાર પણ કરી રહ્યા છે. ત્યારે રવિવારે આપના દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા સુરત પ્રચાર કરવા માટે આવનાર છે, જે અંગેની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સાથે આ વખતે આમ આદમી પાર્ટી સહિત અનેક પ્રાદેશિક પક્ષો અને અપક્ષ ઉમેદવારો મેદાને છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસથી અલગ વિકલ્પ શોધતી પ્રજા માટે આ વખતે દિલ્હીની આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારો મેદાને ઉતારાયા છે. તે સુરતમાં પણ મોટાભાગના વોર્ડ પર આમ આદમી પાર્ટીએ આખી આખી પેનલ ઉતારી દીધી છે, જેને લઈને રાજકીય સમીકરણો પણ આ વખતે બદલાય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના દિલ્હીના મંત્રીઓ અને નેતાઓ પણ પ્રચાર માટે ગુજરાતને ગજાવી રહ્યા છે. જ્યારે છેલ્લા બે દિવસથી આમ આદમી પાર્ટીના દિલ્હીના ધારાસભ્ય સંજીવ ઝા સુરતમાં છે. તો રવિવારના રોજ આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના ઉપમુખ્યમંત્રી તથા શિક્ષણ મંત્રી એવા મનીષ સિસોદિયા પ્રચાર માટે સુરત આવી રહ્યા છે અને સુરતમાં બે રોડ શોની સાથે પત્રકારો સાથે પણ વાતચીત કરનાર છે. જે અંગે માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જે પત્રકાર પરિષદમાં સંજીવ ઝાએ ગુજરાતની સત્તાધારી પાર્ટી ભાજપ અને વિપક્ષ કોંગ્રેસ સામે પણ આકરા પ્રહારો કર્યા હતા.
મિત્રોનો આભાર. આપણે જાણીએ છીએ કે ચૂંટણી પ્રચાર ખૂબ જ પૂરજોશમાં ગુજરાતમાં ચાલી રહ્યો છે, જેમાં સૌથી પહેલા નંબર ઉપર આમ આદમી પાર્ટી છે. આ ચૂંટણી પ્રચારના અનુક્રમમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી મનીષ સિસોદિયાજી પરમ દિવસે એટલે કે ચૌદ તારીખે રવિવારે સુરતની અંદર રોડ શો કરવા પધારી રહ્યા છે, જેમના રોડ શોના મુખ્યત્વે બે તબક્કાની અંદર વહેંચવામાં આવ્યા છે. પહેલો રોડ શો જે છે તે સવારના નવ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી, જે સરથાણા જકાત નાકાથી ચાલુ થઈ વરાછા વિસ્તારના અલગ અલગ એરિયામાંથી પસાર થતા હીરાબાગમાં પૂર્ણ થશે અને ત્યાર પછી બીજા તબક્કાનો રોડ શો બપોરના સાડા ત્રણ વાગે ચાલુ થઈ સાંજના સાડા સાત વાગે પૂરો થશે. જે રોડ શો કતારગામ ગજેરા સ્કૂલથી ચાલુ થઈ એ વિસ્તારના અલગ અલગ એરિયામાં પસાર થઈ આંબા તલાવડી ખાતે પૂર્ણ થશે. ત્યારબાદ માનનીય મનીષ સિસોદિયાજી અલગ અલગ જનસભાઓને પણ સંબોધિત કરશે. આમ દિલ્હીમાં શિક્ષણની ક્રાંતિ સર્જી છે અને દિલ્હીની સરકારી શાળાઓને દુનિયાની અંદર નામ અપાયું છે, સ્થાન અપાયું છે, એવા માનનીય મનીષ સિસોદિયાજી સુરતની અંદર ચૂંટણીના માધ્યમથી પોતાની ઉપસ્થિતિ રજૂ કરવા માટે આવી રહ્યા છે. ત્યારે સુરતની સૌ જનતાને, ગુજરાતની સૌ જનતાને, સૌને અમે જાહેર આમંત્રણ પાઠવીએ છીએ કે આવો, આ ભવ્ય અને ઐતિહાસિક રોડ શોમાં જોડાઓ અને ગુજરાતની દિશા અને દશા બદલવાવાળા આ ઇલેક્શનમાં આપ સૌ આ ઇલેક્શન ક્રાંતિની અંદર જોડાય, આ રોડ શોની અંદર જોડાય અને આમ આદમી પાર્ટીના પ્રચારને મજબૂત બનાવો, આમ આદમી પાર્ટીના કેન્ડિડેટને વિજેતા બનાવો.
ભાજપ અને કોંગ્રેસના શાસનથી ત્રસ્ત ગુજરાતના અને તેમાં પણ ખાસ કરીને સુરતની પ્રજા વિકલ્પ શોધી રહી હોય અને તે વિકલ્પ આમ આદમી પાર્ટી હોવાનો દાવો આમ આદમી પાર્ટીના ગુજરાત અને દિલ્હીના નેતાઓ પણ કરી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.